છોટાઉદેપુરમાં સિંચાઈ વિભાગના કાર્યપાલક ઇજનેર લાંચ લેતા ઝડપાયા. 1 લાખની લાંચ લેતા છોટાઉદેપુર એસીબીએ રંગે હાથ ઝડપી પાડ્યા. ઇન્ચાર્જ કાર્યપાલક ઇજનેર અમિત મિશ્રાએ તળાવના કામના બિલ માટે 1.5 લાખ માંગ્યા હતા. જિલ્લા પંચાયત સિંચાઈ વિભાગમાં ઇન્ચાર્જ કાર્યપાલક ઇજનેર છે. ગુરુકૃપા વિસ્તારમાં ભાડાના નિવાસસ્થાને લાંચ લેતા તેઓ રંગે હાથ ઝડપાયા હતા.
છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાના લીંડા અને ધનિયા ઉમરા તળાવનું કામ 1.5 કરોડથી વધારે રકમનું હતું. તે તળાવ માટે ડેપ્યુટી એન્જિનિયર તરીકે આ નસવાડી સિંચાઈ વિભાગની કચેરીના અધિકારી હતા. તેઓ છેલ્લા કેટલાક સમયથી છોટાઉદેપુર એજ્યુકેટિવ એન્જિનિયરના ચાર્જમાં પણ હતા. તેઓ નસવાડી કચેરીનો વહીવટ છોટાઉદેપુર બેઠા બેઠા ચલાવતા હતા. એજ્યુકેટિવ એન્જિનિયર તરીકે ચાર્જમાં હોવાથી તેઓ કોન્ટ્રાક્ટર પાસે લાંચની રકમ માંગતા 1 લાખ લાખ રૂપિયાની લાંચ લેતા રંગે હાથે છોટાઉદેપુર એસીબીએ પકડી પાડ્યા છે. નસવાડી તાલુકામાં વિકાસના કામોમાં કટકી કરવા માટે ટેવાયેલા અધિકારીઓ જે કોન્ટ્રાક્ટરો પાસે આવી રીતના લાંચની રકમ માંગે છે અને ઝડપાય છે. છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકામાં ભ્રષ્ટાચાર જે વકરી રહ્યો છે તેનો આ એક વરવો નમૂનો છે. હાલ છોટાઉદેપુર જિલ્લામાં એસીબીના હાથે નસવાડી સિંચાઈ વિભાગના કચેરીના અધિકારી લાંચ લેતા ઝડપાતા ખળભળાટ મચી ગયો છે. હાલ તો સિંચાઈ વિભાગની કચેરીમાં કોઈ અધિકારી હાજર નથી અને તમામ કર્મચારીઓ સાઈડ ઉપર હોવાનું રટણ કરી રહ્યા છે. રફીક ધણીવાલા, જી.